સમાચારમાં આગળ વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ઉદ્ગમ ટ્રસ્ટ દ્વારા મહિલાઓ માટે કામ કરનારી સક્રિય મહિલા આગેવાનોનું સન્માન કરાયું. ગાંધીનગર ઇન્ફોસિટી ક્લબ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. આ ટ્રસ્ટ દ્વારા સેવારત વિવિધ ક્ષેત્રની 126 મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. મહિલાઓ પુરુષ સમોવડી બની રહી હોવાની ચર્ચાઓ વચ્ચે ઘણા સ્થળોએ મહિલાઓનું સન્માન થાય છે. જોકે આ ટ્રસ્ટ દ્વારા સામાન્ય રીતે લાઇમલાઇટથી દૂર રહેતી મહિલાઓને સન્માન આપવાનો એક પ્રયાસ થયો.
હાઇલાઇટેડ બહેનોને તો આખી દુનિયા જે ઓળખતી હોય, પેજ થ્રી પર્સનાલિટીઝ, એમને તો બધા સન્માન કરવાનું કામ કરે, પણ અમારો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે આ કાર્યક્રમ કરવાનો પાછળનો ઉદ્દેશ એ છે કે જે બહેનો આપણે લોકો ઓળખતા નથી, એ બહેનો જે સ્ટ્રગલ કરીને બહાર આવી છે, એ બહેનોને સમાજમાં એક સ્થાન મળે અને એમના દ્વારા બીજી બહેનોને પણ ઇન્સ્પિરેશન મળે, એ ઉદ્દેશ્ય આ કાર્યક્રમ કરવામાં આવે.